નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ બાર સાત બે હજાર પચીસ, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, આજે સૌરાષ્ટ્રમાં મિત્રો વરસાદ ભૂખા બોલાવે તેવી મિત્રો આજે સો સો ટકા ટકા સંભાવના દેખાઈ રહેલી છે. મિત્રો, આપણે બીજાની જે મિત્રો વિડીયો નહીં લાંબી કરું મિત્રો, એકથી બે મિનિટમાં તમને મિત્રો બતાવી દઈશું કે કયા કયા જિલ્લામાં આજે વરસાદ પડવાનો છે. તો મિત્રો, ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને વાત કરવી તો મિત્રો, સૌપ્રથમ દ્વારકા, સાયલા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ, જામનગર, મોરબી, કુડા, સાળંગપુર, વિરમગામ, અહમદાબાદ, ધોળકા, નડિયાદ, ગોધરા, વડોદરા, સુરત, અહમદાબાદ. મિત્રો, આજે આ આજના દિવસે મિત્રો આટલો વરસાદ પડે તેવી સંભાવના દેખાઈ રહેલી છે. તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.